જય માતાજી ફ્રેન્ડ, જય સોમનાથ મહાદેવ. તો હું અને રાકેશ આવી ગયા છીએ સોમનાથ મહાદેવના મંદિર. તમે જુઓ, પાછળ છે સોમનાથ મહાદેવનું મંદિર. અમારો ફર્સ્ટ બ્લોગ અહીંથી અમે શરૂઆત કરી હતી અને તમને કીધું હતું સનસેટ પોઈન્ટ અહીંયા છે અને ત્યારે 4 વાગ્યા હતા, ટાઈમ નહોતો, પણ આ વખતે અમે એવું વિચાર્યું કે અમે સનસેટ પોઈન્ટ તમને બતાવશું. તો ચાલો અમારા બ્લોગમાં બન્યા રહેજો, બરાબર ને રાકેશ?
બરોબર બરોબર.
ચાલો તો જઈએ આપણે ડુંગર ઉપર. જય માતાજી. તો હર હર મહાદેવ ફ્રેન્ડ, તો અમે ઉપર જઈ રહ્યા છીએ, અમારા બ્લોગમાં બન્યા રહેજો. ઉપર ડુંગર ઉપરથી આજે સનસેટ લેવાનું છે. બીજું તો કદાચ વ્યૂ નીચે જે કાંઈ હશે તમને બતાવવાની કોશિશ કરશું. તો આ છે અમારા મહાદેવનું મંદિર અને ચાલો અમારા બ્લોગમાં બન્યા રહેજો. હર હર મહાદેવ. હર હર મહાદેવ. તો ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ અને હવે જવાનું છે સનસેટ પોઈન્ટે. થોડી જ વારમાં સનસેટ બતાવશું, તો મહાદેવના તમે પણ દર્શન કરી લ્યો. અમારો ફર્સ્ટ બ્લોગ હતો, પછીનો બીજી વાર અમે મહાદેવના દર્શન કરવા આવ્યા છે. મહાદેવના આશીર્વાદ હશે તો સબસ્ક્રાઈબર પણ વધશે અને તમે પણ સપોર્ટ મને કરશો એવી મહાદેવને પ્રાર્થના. અને ચાલો મહાદેવના દર્શન કરી લ્યો. હર હર મહાદેવ. હર હર મહાદેવ. તો પહેલો વહેલો બ્લોગ બનાવ્યો હતો ને, આ મહાદેવથી જ શરૂઆત કરી હતી અને ઘણું બધી બતાવવાનું રહી ગયું. તો અહીંયા ઘણા બધા રહસ્યમય એવા છે કે જે તમને નહોતું બતાવ્યું. આ લીમડો જે તમે જોઈ રહ્યા છો ને, આ કડવો નથી. લીમડો બધા કે કડવો હોય, પણ આ મીઠો છે. તમે એકવાર અહીં વિઝિટ કરો, મહાદેવના દર્શન કરવા આવો તો આ લીમડો એકવાર શાકજો, તમને એમ થાય કે આ એકદમ મીઠો છે. નકર લીમડો બધા એમ કે કડવો હોય છે, હોય જ છે લીમડો કડવો, ખ્યાલ છે બધાને. પણ એકવાર આવો તો જરૂર આ લીમડો શાકજો. અને આ એક ગુફા પણ છે, તમને બતાવશું. હર હર મહાદેવ.
હર હર મહાદેવ ફ્રેન્ડ, જે ગુફા છે ને આ જગ્યાએ ગુફા છે, અહીંથી આમ નીકળવાનું, અહીંયા આ સાઈડ નીકળાય આવી રીતે, પણ અહીંયા જવાય નહીં, અહીંયા જીવ જંતુ હોય. આ તો પહેલાની ગુફાઓ છે એટલે પહેલાના બધા જાતા હતા લોકો, એ બધા કહેવામાં આવ્યું છે. તો ગુફામાં ક્યારે જવું નહીં, આમાં જીવ જંતુ હોય, સાપ વગેરે હોય તો ધ્યાન રાખવું. ને અહીંથી બધા આવે દર્શન કરે, જોયા જેવું છે, પણ બહુ રિસ્ક લેવા જેવું ક્યારે રિસ્ક નહીં લેવાનું, ભગવાનના દર્શન કરવાના, જોવાનું. હર હર મહાદેવ. તો જય સોમનાથ મહાદેવ. તમે મહાદેવના દર્શન કર્યા ને હવે અમે જઈએ છીએ ડુંગર ઉપર. ત્યાં જઈને સનસેટનું વ્યૂ થવાનું છે, એ વ્યૂ તમને બતાવશું, સનસેટ પોઈન્ટ જે અમે તમને કીધેલું. અને આ રસ્તો છે, તો ચાલો અમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. હર હર મહાદેવ. હર હર મહાદેવ ફ્રેન્ડ, તો ફાઇનલી ડુંગર ઉપર આવી ગયા છીએ. અત્યારે વાગ્યા છે 5:30. થોડી જ વારમાં તમને સનસેટ બતાવવાના છે, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. ચાલો આપણે જઈએ સનસેટ પોઈન્ટે. હર હર મહાદેવ. ફાઇનલી સનસેટે પહોંચી ગયા છીએ ને અત્યારે તો હજી 5:30 જેવું થયું છે. આ તમે જોઈ રહ્યા છો સનસેટ, અહીંથી ફોટા પાડવાનો બહુ સારો વ્યૂ આવે છે. હજી થોડીક વાર પછી અમે બ્લોગમાં લેશું જે સારું સનસેટ થશે, એટલે થોડીક વાર અમારા બ્લોગમાં બન્યા રહેજો. આનાથી પણ સારું હજી સનસેટ થશે, તો ચાલો બન્યા રહો બ્લોગમાં. તો ફ્રેન્ડ, ફીટ 6 વાગ્યા છે અને તમે જોઈ રહ્યા છો સનસેટ થઈ ગયું છે એકદમ મસ્ત. તો તમે જુઓ, આ જગ્યાએથી ફોટા અમે આવી રીતે બેસીને પોઝ આપી અને સનસેટના ફોટા લઈ. તો તમને નજારો કેવો લાગ્યો, સનસેટ પોઈન્ટ કેવું લાગ્યું, એકવાર કોમેન્ટ જરૂર કરજો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ ફ્રેન્ડ, હું અને રાકેશ આવી ગયા હતા તમને સનસેટ પોઈન્ટ બતાવવા. સ્પેશિયલી અમે સનસેટ પોઈન્ટ બતાવવા જ આવ્યા હતા.
હા.
રાકેશના ફોટા પણ 15-20 પાડી લીધા છે સનસેટમાં. ભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મૂકશે હવે, અને ફોટા બહુ સારા આવે આ જગ્યાએ. અને અમારો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીવાર આવા સારા સારા વિડીયો લઈને આવશું, બરાબર ને રાકેશભાઈ?
હવ, હવ.
તો હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય માતાજી.
જય માતાજી.